તો દાદા સરકાર ટુ પોઈન્ટ નું નવું મંત્રીમંડળ આકાર લેશે. ફોન કોલ્સ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ઓલમોસ્ટ નામ પણ સામે આવી ચૂક્યા છે. ઘણા નામો રિપીટ થયા છે, યથાવત રાખવામાં આવ્યા છે, ઘણા નવા નામો સામે આવ્યા છે. તો મહિલાઓનું પ્રભુત્વ પણ આ વખતે આ નવા મંત્રીમંડળમાં વધતું જણાઈ રહ્યું છે. તો મંત્રીમંડળ વિસ્તરણની પડે પડની અપડેટ સૌથી પહેલા gujarat first આપના સુધી પહોંચાડી રહ્યું છે. હર્ષભાઈ સંઘવી, ઋષિકેશ પટેલે મંત્રીમંડળમાં સ્થાન. સૌથી પહેલા પ્રફુલ્લ પાનસેરિયાને ફોન આવ્યો. કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ કે જેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે, ફરી તેમને સ્થાન આપવામાં આવ્યું છે. તો પરસોત્તમ સોલંકીને પણ, સાથે નરેશ પટેલને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. મનીષા વકીલનું નામ પણ સામે છે.
નેતૃત્વ મળ્યું છે.
કચ્છને પ્રતિનિધિત્વ મળે, ખુશી બી થાય. મારી પાર્ટીનો, મારા નેતૃત્વનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. કચ્છની જનતાએ જે રીતે ભૂતકાળમાં ખૂબ પ્રેમ આપ્યો છે, એ પ્રકારનો એમનો પ્રેમ મેળવીને કચ્છના લોકોની જે કંઈ અપેક્ષા હોય એ પૂરી કરવાની દિશામાં પ્રયત્ન.
સમય લગભગ બે હજાર સત્યાવીસમાં ફરીથી ઇલેક્શન આવશે. આ સમયની અંદર કચ્છમાં જે પણ પ્રશ્નો છે, જે પણ પોર્ટફોલિયો મળે, આપની અપેક્ષા શું છે? પોર્ટફોલિયોના આધારે શું મળવો જોઈએ અને કચ્છના વિકાસની વાત?
અપેક્ષા માત્ર કામ કરવાની છે કે જે કંઈ જવાબદારી મળે એ જવાબદારીને ગંભીરતાપૂર્વક, ઈમાનદારીપૂર્વક અને સક્રિયતાથી વધુમાં વધુ સમય લોકોને આપને કામને આપીને એને વધુ સારી રીતે કરવાનો પ્રયત્ન કરો.
ચોક્કસથી. નેતૃત્વ વિશે શું કહેશો? કારણ કે સત્તર લોકોનું મંત્રી મંત્રીમંડળ હતું, હવે ક્યાંક સત્યાવીસ મંત્રીઓનો સમાવેશ થઈ રહ્યો છે. પોર્ટફોલિયોની વહેંચણી પણ એ પ્રકારે થશે તો લાગે છે કે કામનું ભારણ વધશે, જેથી કરીને લોકોની જે સમસ્યા છે એને શાંતિ અને સરળતાથી કરી શકે.
એ એમનો પાર્ટીનો વિષય છે, જે વિચારે છે અથવા જેમની જવાબદારી છે એ લોકો ચોક્કસપણે નિર્ણય લેશે.
તો ત્રિકમ છાંગા કે જેઓ કહી રહ્યા છે કે ઈમાનદારીપૂર્વક લોકોનું કામ કરવું છે. પહેલી વખત ધારાસભ્ય બન્યા બાદ મંત્રીમંડળમાં તેમને સ્થાન મળવા જઈ રહ્યું છે. સત્તાવાર ફોન આવ્યો છે અને ખુશી પણ ચહેરા ઉપર દેખાઈ રહી છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાહુલ, gujarat first, ગાંધીનગર.
તો નવું મંત્રીમંડળ આજથી અસ્તિત્વમાં આવશે. થોડી વારમાં શપથ ગ્રહણ સમારોહ છે. જે નામ સામે આવી રહ્યા છે તેની વિગતો પણ અમે આપને જણાવી રહ્યા છે. અત્યાર સુધી કોના ફોન્સ આવી ગયા છે? હર્ષ સંઘવી, કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, પ્રફુલ્લ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકીને ફોન આવી ગયા છે. આ એ છે જેમને રિપીટ કરવામાં આવ્યા છે, યથાવત રાખવામાં આવ્યા છે અને જે નવા ચહેરા સામે આવ્યા છે અત્યાર સુધીમાં જેમને ફોન ગયા છે એ છે અર્જુન મોઢવાડિયા. કમિટમેન્ટ પ્રમાણે તેમને સ્થાન મળ્યું. જીતુ વાઘાણીનું નામ સામે આવ્યું છે. કાંતિ અમૃતિયા કે જેમણે છેલ્લે મોરે મોરાની લડાઈ કરી, આ સાથે જે મોરબીમાં તેમણે મોરબી દુર્ઘટના સર્જાઈ ત્યારે પણ તેમણે જે કાર્ય કર્યું હતું જેના કારણે તે ચર્ચામાં રહ્યા હતા. આ સાથે લોકોનું તેમના પર એ પ્રેમ પણ જોવા મળ્યો હતો. કૌશિક વેકરિયાનું નામ પણ સામે આવ્યું છે. રીવાબા જાડેજા, જયરામ ગામિત, ઈશ્વરસિંહ પટેલ, નરેશ પટેલનું નામ પણ સામે આવ્યું છે.
તો જેટલા પણ નામો સામે આવી રહ્યા છે તેને લઈને પણ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. દીપકજી આપણી સાથે જોડાયેલા છે. દીપકજી, જે નવા ચહેરા, એક તો અર્જુન મોઢવાડિયા કે જેમને કમિટમેન્ટ પ્રમાણે રિપીટ કરાયા છે, બીજું જીતુ વાઘાણીનું નામ સામે આવ્યું છે, કાંતિ અમૃતિયા, આ બધા સૌરાષ્ટ્રના નામો હું કહી રહી છું. એક કૌશિક વેકરિયા, રિવાબા જાડેજા પણ ત્યાંથી જ છે. આજે સૌરાષ્ટ્રના નામો સામે આવ્યા છે, તેને લઈને આપનું એનાલિસિસ શું, કયા બેઝિસ, કયા કારણો તેમને સ્થાન આપવા માટેના, એમની સ્ટ્રેન્થ કઈ જેમના કારણે તેમને સ્થાન અપાયું છે અને આમને સ્થાન આપવાથી કયા કયા સમીકરણો સેટ થઈ જશે?
જો આમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ જે છે એ કોઈ પણ રાજકારણીય પ્રયોગ કરે ગુજરાતની અંદર અને પછીથી એની આડઅસર અથવા તો એનું રિએક્શન એ શું છે એના બેઝડ ઉપર નવો જ્યારે કોઈ એક્શન લેવાનું આવે જ્યારે ત્યારે એ લેતા હોય છે. સામાન્ય ચીલાચાલુ શૈલીથી અલગ રહીને છેલ્લા આપણે જોયું છે કે પચીસ વર્ષની અંદર ગુજરાતની અંદર રાજકારણ થતું આવ્યું છે, ખાસ કરીને નરેન્દ્ર મોદીની અધ્યક્ષતા હેઠળ. હવે જે રીતે ગોપાલ ઇટાલિયાએ એન્ટ્રી કરેલી છે, જે રીતે જે પરિસ્થિતિની અંદર કરેલી છે, એ એક જાતનું એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીને વિચારતું કરી મૂકે એવી પરિસ્થિતિનું પહેલું ચિહ્ન છે. હવે એકસો બાસઠથી એકસો બ્યાસી તો નથી થવાની, હવે એ એકસો બાસઠની એકસો છવ્વીસ થઈ શકે છે, તો એની અંદર ઘટાડો જે થાય એ કેમ કરતાં ઓછો થાય ઘટાડો, બરાબર છે, એનો જ પ્રયત્ન હોય. એટલા માટે સૌરાષ્ટ્રની અંદર જે પાટીદાર કમ્યુનિટી છે કે જે એમાં તમે ગણો કે વાઘાણી ગણો, વેકરિયા ગણો, કાંતિ અમૃતિયા પકડો, તો આ બધાનો સમાવેશ આ દ્રષ્ટિકોણથી કરવામાં આવ્યો છે કે જેથી કરીને ગોપાલ ઇટાલિયા જે છે ને એ રાજકીય વંટોળ સૌરાષ્ટ્રની અંદર ભેગો ઊભો ના કરે, બરાબર છે.
હમ
અને એ થકી જ પણ ફરીથી પાછું ત્યાં આગળ એ મુદ્દો છે જ કે તો જયેશ રાદડિયા જો કપાય છે તો એની આડઅસર જે છે ને એ મોટી થવાની છે.
જી હમ
એટલે હજી મને એ થોડીક સમજ નથી પડી રહી, બની શકે કે બે હજાર છવ્વીસના એન્ડમાં કે સત્યાવીસમાં જ્યારે કરે ત્યારે કદાચ એમનો સમાવેશ થાય, બરાબર, અથવા વચ્ચે પણ થઈ શકે છે કદાચ કોઈ અસામાન્ય પરિસ્થિતિની અંદર. પણ જયેશ રાદડિયા નામના વ્યક્તિનું અવોઇડ કરવું અથવા ઇગ્નોર કરવું નામ એ થોડુંક ગળે નથી ઉતરતું મને.
હા
હવે જોવાનું એ જ રહેશે કે આ આશા હેઠળ જ સૌરાષ્ટ્રની અંદરથી ગોપાલ ઇટાલિયાનો ફલક જે છે એ મોટો ના બને, એમને આપ પાર્ટીની અંદર જે કદ છે એમનું એટલું જ જળવાઈ રહે એ પરિસ્થિતિનો પૂરેપૂરો પ્રયત્ન છે આમાં, કારણ કે કોંગ્રેસ નામશેષ થઈ રહી છે, આ સમજો તમે.
હમ એક્ઝેક્ટ હા, એક્ઝેક્ટલી. કોંગ્રેસ તો નામ છે જ રહી છે દીપકજી, પણ જે રીતે આપે કહ્યું કે ગોપાલનો પ્રભાવ વધી રહ્યો છે, વિસાવદરવાળી થશે, આ એક જગ્યાએ આપણે નહોતું સાંભળ્યું, આપણે ઘણી અલગ અલગ જગ્યાએ સાંભળ્યું હતું અને આના જ કારણે ક્યાંક એ ડર હતો, ત્યાં રણનીતિ સેટ કરવી પડે એવી હતી ભારતીય જનતા પાર્ટીને, એટલે રીશફલિંગ કદાચ કર્યું હોઈ શકે, આપણે એક્ઝેક્ટ આ રીઝન ના આપી શકીએ, પરંતુ આમની સામે કયા યુવા ચહેરાઓને ઓલમોસ્ટ નામ સામે આવ્યા છે, હજુ કેટલા આવ્યા છે કે જેમને સ્થાન આપી શકે, એ મજબૂત ટક્કર આપી શકે?
જો યુવાનોને રાજકીય પ્રાધાન્ય આપવું, એમને પાર્ટિસિપેટ કરવા એ ભારતીય જનતા પાર્ટી પાર્ટી માટે શીર્ષસ્થ નેતૃત્વ ઈચ્છે કે ના ઈચ્છે એ અનિવાર્ય છે.
જી,
આ બહુ સમજવાનું છે, કારણ કે તમારું વજન, તમારી સાઇઝ એટલી મોટી થઈ જાય કે માત્ર ને માત્ર જે બે હજાર વીસ
સરકાર આજે જે નવા મંત્રીમંડળની શપથવિધિ સમારોહ યોજાયો છે, એમાં જ એમને આજે શપથ લેવાની તમામને હું શુભેચ્છાઓ પાઠવું છું.
બેઠક માટેનો મંચ એ ખાલી કરવા માટે વિનંતી. ફક્ત જેમને ડ્યુટી સોંપવામાં આવી છે તેવા જ અધિકારીશ્રીઓ એ મંચ ઉપર રહેશે.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારતના સંકલ્પ સાથે જ્યારે આગળ વધતા હોય ત્યારે gujarat એ વિકાસનું રોલ મોડલ રહ્યું છે અને સાડા છ કરોડ જનતાના હિત સાથે ગુજરાતની સેવા કેવી રીતે થઈ શકે એના માટે આજે શપથવિધિ સમારોહના માધ્યમથી નવા મંત્રીમંડળ આજે રાજ્ય સરકાર પ્રજાની સેવામાં કામે લાગવાનું છે.
બાકીના તમામ મેમ્બર્સ અને એમની ટીમ સૌને વિનંતી, મુખ્ય મંચ અને એની બાજુનો મંચ ખાલી કરશો. સાથે જ ડી એરિયામાં પણ હજી પણ કેટલાક લોકો ઊભા છે. આપ સૌને પણ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, ડી એરિયાને ખાલી કરશો.
વિસ્તરણ થકી રાજ્ય સરકારનું લક્ષ્યાંક શું છે હાલના તબક્કે?
બંને મંચની સામેનો ડી એરિયા ઝડપથી ખાલી કરવા માટે વિનંતી.
કોઈ પણ રાજ્ય સરકારનું મુખ્ય લક્ષ્ય જે તે રાજ્યની સરકારની સેવા કરવાનું હોય છે, એ રાજ્યને વિકાસના પથ ઉપર લઈ જવાનો હોય છે અને ગુજરાતના વસતા તમામ લોકો કેવી રીતે આગળ વધી શકે એના માટે રાજ્ય સરકારો હંમેશા પ્રયત્ન કરતી હોય છે અને એના જ ભાગરૂપે આજે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે.
ગણમાન્ય અતિથિઓનું આગમન થઈ રહ્યું છે, માટે આગળની હરોળને આરક્ષિત રાખવામાં આવી છે અને પાછળ જે પ્રમાણે સૂચિત કરવામાં આવ્યું છે તે મુજબ જ આપ આપનું સ્થાન લેશો.
આ મંત્રીમંડળ કેવું હશે?
ખાસ કરીને પ્રેસ મીડિયાના મિત્રોને વિનંતી, આપના સહકારની પણ
સર્વસમાવેશી હશે?
સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ મૂળ મંત્ર ઉપર ભારતીય જનતા પાર્ટી માન્ય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં કામ કરતી હોય ત્યારે બધા જ લોકોનું હિત ધ્યાનમાં રાખી અને આ મંત્રીમંડળ માન્ય મુખ્યમંત્રીનો જ્યારે અબાધિત અધિકાર હોય છે એમનો અધિકારનો ઉપયોગ કરી અને બધા જ લોકોને સાથે લઈ અને નવા મંત્રીમંડળની રચના કરશે.
અપેક્ષા છે. આપને જો બાઇટ લેવી હોય તો આપ કોઈ નિર્ધારિત સ્થાન કરી દેશો, કારણ કે અહીંયાથી કહેવામાં આવે છે સિક્યોરિટી પર્પઝથી કે આપ હવે આપનું જે સ્થાન છે, મીડિયા માટે જે આરક્ષિત જગ્યા છે ત્યાં જવા માટે વિનંતી. ફરી એકવાર આપ સૌનું સ્વાગત, સહકારની અપેક્ષા.
નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી છે.
ધન્યવાદ.
તમામ જે મંત્રીઓ છે તે ટૂંક જ સમયની અંદર મહાત્મા મંદિર ખાતે શપથ લેશે અને ખાસ કરીને રાજ્યસભા સાંસદ જે છે મયંકભાઈ નાયક તે પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે રાજ્યની સરકાર એ સૌનો સાથ અને સૌનો વિકાસ સાથે ચાલનારી આ સરકાર છે અને તમામ નવા મંત્રીઓ છે તે નવા નકશાંકો સાથે જે છે તે ગુજરાતના વિકાસ માટે કામ કરશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, gujarat first, Gandhinagar.
તો મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ હવે થોડી જ વાર બાકી છે અને ત્યારબાદ નવા મંત્રીઓ શપથ લેશે. તેની પળે પળની અપડેટ પણ gujarat first આપને પહોંચાડતું રહેશે. દીપકજી, આપણે ચર્ચા કરી રહ્યા હતા તે આપણે કન્ટિન્યુ કરીએ.
હવે જે યંગની વાત કરી ત્યાં કે એમાં જે નામ નથી અત્યારે, તો એ લોકોનો રોલ શું હતો અને એમને શું પ્રકારની એમને કદ પ્રમાણે વેતરવાની વાત જે છે પ્રોસેસ એ પેરેલલ હોય છે.
એક્ઝેક્ટલી.
કોઈને પણ અપલિફ્ટ કરો તમે, સાથે સાથે જે એવા નામ હોય તો અલ્પેશ ઠાકોરની તમે વાત કરો તમે તો કોઈ પણ પાર્ટીની અંદર શું છે કે ત્રણ કેટેગરી હોય, એકદમ લોયલ હોય અને રિવોર્ડ પામે, અમુક જણા જો રિવોર્ડ ના પામ્યા હોય તો નિષ્ક્રિય થઈ જાય પણ પાર્ટી વિરોધી પ્રવૃત્તિ ના કરે પાછા, બરાબર. અને ત્રીજી એક ફ્રેટર્નિટી એ હોય કે એ એમનું રાજકીય મહત્વ હોય એના બેઝડ ઉપર એ પાર્ટી લાઇનની વિરુદ્ધ ના કામ કરે પણ પાર્ટીની જે ઇરિટેટિંગ લાઇન હોય ને એને ટચ કરીને પાછા આવી જાય, જેથી કરીને રાજકીય મહત્વ એમનું જે છે ને એ આ પાર્ટીના નેતૃત્વને સમજાય. તો અલ્પેશ ઠાકોર જે છે ને એ આ પ્રકારની કેટેગરીમાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીની એ વફાદારી જે છે એમણે નથી છોડી, પણ કેટલા બધા મુદ્દાઓ ઉપર એ ભારતીય જનતા પાર્ટીની જે એક લાઈન હોય, ઇરિટેટિંગ લાઈન, ત્યાં ટચ કરીને પાછા પાછા આવી જતા હોય.
હમ
તો એ પ્રયત્ન એવો હતો કે મેં હું ના એ પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વને એ મેસેજ આપવાનો પ્રયત્ન હતો. હવે એ પ્રયત્ન એમણે કર્યો. હવે પાર્ટી એવું વિચારે છે શું કે ભાઈ તમે આવું કર્યું તો એની સજા છે આ, અને એમાં શું કરવામાં આવે છે એ સમજીએ આપણે. કોઈ પણ નેતા છે એ બીજી પાર્ટીમાં છે અને તમારી પાર્ટીમાં તમે લઈ આવો છો એ હેતુથી કે એમનું ઇન્ફ્લુઅન્સ જે છે ને આપણી પાર્ટીની અંદર વોટોમાં કન્વર્ટ થાય. હવે છતાંય તમે એ વ્યક્તિને ધારો કે કોઈ ટિકિટ અથવા તો કોઈ હોદ્દો નથી આપતા ઇન કેસ, બરાબર છે, તો એ વ્યક્તિ આપોઆપ જ શું છે, હ્યુમન બિહેવિયર છે કે નિષ્ક્રિય થવા માંડે. હવે નિષ્ક્રિય થવા માંડે ને એટલે એનો ઇન્ફ્લુઅન્સ જે હોય ને ત્યાં આગળ એ પણ ઓછો થવા માંડે. એટલે ભવિષ્યની અંદર તમે એને નારાજ કરો છો તો એ પાર્ટીને નુકસાન પહોંચાડવા સુધીની જે ક્ષમતા હોય ને ખોઈ બેઠો હોય, અને એટલે કોઈ વાંધો ના આવે. તો નહીંતર આપણને એમ થાય કે ભાઈ સ્વરૂપજીનું નામ આવ્યું અને અલ્પેશ ઠાકરનું નામ કેમ ના આવ્યું? તો પાર્ટી લાઈનને તમે ટચ નથી કરી સ્વરૂપજી માટે, બરાબર છે.
એક્ઝેક્ટ. હમ
અને અત્યંત મહત્વાકાંક્ષી છે અલ્પેશ ઠાકોર. તમને યાદ હોય તો થોડા સમય પહેલા એ લાલ પેનથી સહી કરીશ કે લીલી પેનથી સહી કરીશ ની પણ વાતો ઉપજી હતી.
હા હા
હવે એમને એ સમજાવવામાં આવી રહ્યું છે કે ભાઈ તમે જે વ્યસનની વિરોધમાં તમે ઠાકોર પરિવાર માટે, સમાજ માટે જે તમે રેલીઓ કરતા હતા એમાં હાજરી પામેલા તમામ લોકો તમારા વોટર્સ નથી, એવું સાબિત થઈ ચૂક્યું છે.
જી
એટલે આ મેસેજ આ રીતે મળતો હોય છે. કોઈ પણ પાર્ટીની કોઈ પણ લીડરને ધારો કે તમે રાખવા માંગતા હો પણ એમને એ સમજ આપવી હોય તમારે, તો આપણે હું જે શબ્દો ચોર્યા વગર અહીંયા ટેલિવિઝન ઉપર બોલી રહ્યો છું એવી રીતે વાત કોઈ ના કરે, પણ એમને મેસેજ આપવામાં આવે.
હમ
હવે મેસેજને જો એ સિંક્રોનાઇઝ થઈ જાય છે તો આગળ જતા રિવોર્ડ પણ મળે છે, પણ એ જો નથી થતા, કારણ કે યુવાન છે, જુવાન લોહી હોય એટલે એ સામે એ રેઝિસ્ટન્સ કરે તો પછી મુશ્કેલી પણ થાય.
હમ
એટલે આ બધા મેસેજ હોય છે આની અંદર.
એક્ઝેક્ટલી, આપણે આગળ પણ ચર્ચા કરતા રહીશું. તો હાલ ઓલમોસ્ટ નામ સામે આવી ચૂક્યા છે અને ઘણા નવા ચહેરાઓના નામ પણ સામે આવી ગયા છે. સાડા અગિયાર વાગ્યે શપથ લેશે નવા મંત્રીઓ. એક સાથે દસ મંત્રીઓ શપથ લે તે વ્યવસ્થા કરવામાં આવી છે. મહાત્મા મંદિર ખાતેથી પડપડે પળની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. તો દાદા સરકાર ટુ પોઈન્ટ ના નવા મંત્રીમંડળમાં નરેશ પટેલને પણ સ્થાન આપવામાં આવ્યું છે. નવસારીના ગણદેવીના એમએલએ નરેશ પટેલ મંત્રીપદના શપથ લેશે. તો ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલને ફોન આવી ચૂક્યો છે, જેઓ અગાઉ પણ સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, લેટેસ્ટ અપડેટ આપની પાસે શું છે?
બિલકુલ, ધારાસભ્ય નિવાસસ્થાન છે ત્યાં આગળ કાર્યકર્તાનો જમાવડો અને જે પણ ધારાસભ્યોને ફોન આવ્યો છે તેમાં ઉજવણીનો માહોલ અને ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. અત્યારે જે જગ્યાએ ઉપસ્થિત છું એ એમએલએ ક્વાર્ટર્સ, જે પણ એમએલએ ના જે નામ આવી ગયા છે, એક વખત જો આપને નામ કહું તો પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા, ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, હર્ષ સંઘવી, જે આ હું નામ બોલ્યો એ તેમને રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારબાદ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પોરબંદરથી જીતેલા અર્જુન મોઢવાડિયા, નરેશ પટેલ છે, કાંતિ અમૃતિયા કે જેમણે મોરબીમાં જે ઘટના બની હતી અને તેમાં જે કામ કર્યું એનો ક્યાંક લાભ છે તેઓને મળ્યો તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ પ્રદ્યુમન વાજા છે, કૌશિક વેકરિયા છે, સ્વરૂપજી ઠાકોર હમણાં જ જે પેટા ચૂંટણી થઈ વાવની અંદર અને તેમાં સ્વરૂપજી છે જીતીને આવ્યા હતા, તેમના ઉપર પણ પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે અને તેમને પણ મંત્રી માટેના શપથ લેવા માટેનો ફોન છે આવી ગયો છે. ત્યારબાદ ત્રિકમ છાંગા કે જેઓ કચ્છમાંથી નેતૃત્વ કરે છે, જયરામ ગામી, જીતુ વાઘાણી અને સાથે દર્શનાબેન વાઘેલા, રીવાબા જાડેજા, પીસી બરંડા, રમેશ કટારા અને ઈશ્વરસિંહ પટેલ, આ તમામ લોકોને છે અત્યાર સુધીમાં ફોન આવી ગયા છે. અને જેટલા પણ ધારાસભ્યો એ અહીંયા એમના નિવાસસ્થાને ગાંધીનગરમાં જે નિવાસસ્થાન આવેલું છે ધારાસભ્ય નિવાસસ્થાન, જેવા જ ફોન આવ્યા છે જેમ ગોળી છૂટે તેમ તમામ ધારાસભ્યો છે એ તરત જ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમની શુભેચ્છા લેવા માટે પહોંચ્યા છે અને હજી પણ કેટલાક ધારાસભ્યો પોતાને ફોન આવશે તેની રાહ જોઈ અને વેટ અને વોચ કરી રહ્યા છે.
જી ઉમંગ.
જી.
આવી રહી છે ત્યારે આ બધા જ વિષયોને ધ્યાનમાં લઈને નવી ટીમ ખૂબ સુંદર રીતે કામ કરશે અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી કાયમ રહેશે.
બંને ટીમ નવી છે, સંગઠન અને સરકારની ટીમ નવી છે. વિધાનસભા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા એ સંગઠનાત્મક વ્યવસ્થાઓમાં પણ આગળ વધતો હોય છે અને ચૂંટણી જીતીને સરકારની વ્યવસ્થાઓમાં પણ આગળ વધતો હોય છે. એટલે કામ કરતા કરતા એનો એને અનેક પ્રકારના અનુભવ થયેલા હોય છે. ટીમ નવી છે પણ કામનો દરેકને અનુભવ છે, એટલે એ ખૂબ સુંદર રીતે એનું પરફોર્મ કરશે.
તો આપણી સાથે સંવાદદાતા કુનાલ પણ જોડાયેલા છે. જીતુ વાઘાણીને પણ ફોન આવી ગયો છે, તેમને પણ તેઓ પણ થોડી જ વારમાં મંત્રીપદના શપથ લેવા જઈ રહ્યા છે. પહેલા કુણાલ આપણી સાથે જોડાયેલા છે. કુણાલ, એમના પરિવારમાં કેવો ખુશીનો માહોલ છે આ એક ફોનથી?
તો ફરી એક વખત કહી શકાય કે ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને ફોન જે છે તે આવ્યો છે અને તેને લઈને કહી શકાય કે પરિવારજનોમાં પણ ખુશીનો માહોલ છે. આપણી સાથે જીતુભાઈ વાઘાણી છે, તેમના મોટા ભાઈ છે ગિરીશભાઈ વાઘાણી, તેમની સાથે સીધો સંવાદ કરશું. ગિરીશભાઈ, પ્રથમ તો તમને અભિનંદન, કેમ કે ફોન આવી ગયો છે, મંત્રીમંડળમાં સ્થાન મળી રહ્યું છે. ફરી એક વખત જીતુભાઈને શું કહેશો?
સ્વાભાવિક છે, પરિવારનો કોઈ સભ્ય જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય હોય અને સરકારની સેવા માટે તક મળે ત્યારે એક આનંદની લાગણી થાય જ. પણ સાથે સાથે એ પણ મારે કહેવું જરૂરી છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે જ્યારે સેવા કરી રહ્યો છે લોકોની, જ્યારે કેન્દ્રનું શીર્ષસ્થ નેતૃત્વ અને રાજ્યનું નેતૃત્વ અને આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં એ ફરી જ્યારે સરકારના મંત્રી તરીકે સેવા આપવા જઈ રહ્યો છે ત્યારે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે ચોક્કસ વિશ્વાસ છે કે એક ખૂબ નિષ્ઠાથી અને પ્રમાણિકતાથી એ ફરી સરકારની સેવામાં અને લોકોની સેવામાં જોડાય છે, એનો આનંદ પણ વ્યક્ત કરું છું.
ગિરીશભાઈ, આનંદ તો વ્યક્ત કરી રહ્યા છો, શું લાગી રહ્યું છે આ વખતે જીતુભાઈને કયા સ્થાન ઉપર મળી શકે તેવી શક્યતાઓ? કેમ કે ફોન આવી ગયો છે, કેબિનેટ કે એનાથી ઉપર શું અપેક્ષા આશા છે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કાર્યકર્તા એ માત્ર એક સેવાના ભાવથી જ જોડાતો હોય છે. જે પણ જવાબદારી એને મળશે એ સુપરે નિભાવશે, એનો અમને વિશ્વાસ છે.
હાલ પરિવારમાં તમારા માતુશ્રીને પણ ઘણું બધું ગર્વ થતું હશે, કેમ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં સેવા આપી રહ્યા છે, કેબિનેટ પૂર્વ પણ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને હવે ફરી એક વખત વિશ્વાસ મૂક્યો છે પાર્ટીએ, શું કહેશો?
એટલું જ કહીશ કે ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તાની એની રીત રીતે એની કામ કરવાની પદ્ધતિ અને લોકોની સેવાની ભાવના એની હંમેશા કદર કરતો આવ્યો છે.
ચોક્કસથી જીતુભાઈના ભાભી પણ આપણી સાથે છે, શું કહેશો જે પ્રમાણે ફરી એક વખત જીતુભાઈને શ્રેષ્ઠ નેતૃત્વ મળવા જઈ રહ્યું છે, મંત્રીમંડળમાં સ્થાન મળી રહ્યું છે, શું કહેશો?
અમને પરિવાર વતી, મતલબ આખા પરિવારને ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને આ મોદી સાહેબના નેતૃત્વમાં એમને ફરીવાર આ તક મળી છે, તો અમને પૂરો વિશ્વાસ છે કે આ જવાબદારી ખૂબ સારી રીતે અને પ્રામાણિકતાથી નિભાવશે.
ભાભી, શું કહેશો જે પ્રમાણે હાલ જે પ્રમાણે ભાવનગરના વિકાસની વાત કરીએ તો આગળ કે પ્રકારે દ્રષ્ટિએ જોઈ રહ્યા છો કે હવે જે પ્રમાણે ફરી એક વખત નેતૃત્વ કરવા જીતુભાઈ જઈ રહ્યા છે તો ભાવનગરને કેટલો વેગ મળશે, ગુજરાતને કેટલો વેગ મળશે?
ભાવનગરને તો વેગ મળવાનું ચાલુ ઘણા ટાઈમથી શરૂ થઈ રહ્યું છે. જ્યારે બહારથી લોકો અહીંયા આવે છે ને ભાવનગરમાં, થોડા વર્ષો પછી કે બે ત્રણ વર્ષ પછી જ્યારે ભાવનગરમાં એન્ટ્રી કરે છે ને, ત્યારે એ લોકો સો ટકા એવું કહે છે કે પહેલાનું જે ભાવનગર હતું અને અત્યારનું જે ભાવનગર છે એમાં ખૂબ જ ફરક છે.
જી
જેમ જીતુભાઈના વિસ્તારો રહ્યા છે, એવું નથી કે જીતુ
જી કુણાલ, જી કુણાલ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. લેટેસ્ટ અપડેટ સાથે આપણી સાથે નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, આપની પાસે શું લેટેસ્ટ અપડેટ, જેટલા લોકો ને કોલ આવ્યા છે તેની વિગતો પણ આપ જણાવશો.
આપ ડી એરિયા ખાલી કરી અને યોગ્ય જગ્યાએ હવે આવી લેશો.
જી, જેમ જેમ મંત્રીઓના નામો આવી રહ્યા છે, જેમ ફોન કોલ્સ આવી રહ્યા છે, તે રીતે મારી પાછળ જે સ્ટેજ વ્યવસ્થા જે છે તેની અંદર પરિવર્તન, બદલાવ જે છે તે આવી રહ્યો છે.
ફરી એકવાર મીડિયાના મિત્રોને પણ વિનંતી,
હાલ માત્ર સ્ટેન્ડ બાય આ તમામ ખુરશીઓ, તમામ જે ચેર જે છે તે રાખવામાં આવી છે, પરંતુ ધીમે ધીમે આ જે રીતે મંત્રીમંડળના નામો ફાઇનલ થશે તે રીતે આ નામો જે છે તેની અંદર પરિવર્તન આવશે, તે રીતે આ ખુરશીઓ પણ બદલતી રહેશે.
મુખ્ય મંચ, તેની બાજુનું મંચ અને ડી એરિયામાં કોઈ પણ વ્યક્તિ ઊભા ન રહેતા, સૌને પોતાના નિર્ધારિત સ્થાને બિરાજમાન થવા માટે આગ્રહપૂર્ણ વિનંતી કરીએ છીએ.
ખુરશીઓની અંદર પણ તેમાં હટાવવામાં પણ આવશે અને ઉમેરવામાં પણ આવશે. કચ્છને પ્રભુત્વ મળ્યું છે. મહત્વનું છે કે આપણી સાથે અનિરુદ્ધભાઈ છે, તેમની સાથે વાત કરીશું. અનિરુદ્ધભાઈ, ત્રિકમભાઈ છાંગાને મંત્રી પદ મળી રહ્યું છે, કચ્છને લાંબા સમય બાદ પ્રતિનિધિત્વ કઈ રીતે જુઓ?
હું ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો અને ગુજરાતની સરકારના આદરણીય મુખ્યમંત્રીશ્રીનો, માન્ય મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમણે કચ્છને પ્રતિનિધિત્વ આપ્યું છે અને એવું પ્રતિનિધિત્વ કે જે સબળ છે અને પોતે સક્ષમ છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો બહોળો અનુભવ, સંગઠનનો અનુભવ, એવા વ્યક્તિને યોગ્ય સ્થાન આપ્યું છે અને કચ્છ વતી જે સ્થાન આપ્યું એ બદલ હું ખૂબ અભિનંદન સાથે પદનામિત મંત્રી તરીકે જે શપથ લેવા જઈ રહ્યા છે એવા આદરણીય ત્રિકમભાઈને પણ હું શુભેચ્છા પાઠવું છું.
એક તમારું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું મંત્રીમંડળ માટે.
ત્રિકમભાઈ છે હું જ છું. ત્રિકમભાઈ અમારા કચ્છમાંથી છે, અમારા અમે બધા જ કાર્યકર્તાઓ સાથે જ છીએ, એનો આનંદ વ્યક્ત કરું છું. હું ખૂબ શુભેચ્છા પાઠવું છું.
તો અનિરુદ્ધ દવે છે, કચ્છથી તેઓ ધારાસભ્ય છે અને ત્રિકમભાઈ છાંગાનું જે પ્રકારે નામ આવ્યું છે તેને લઈને પોતે ખુશ છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. અલગ અલગ નેતાઓ અહીં પહોંચી રહ્યા છે આ શપથ ગ્રહણ સમારંભની અંદર હાજરી આપવા માટે. પ્રદેશ ભાજપના નેતાઓ અહીં પહોંચી રહ્યા છે, કચ્છના તમામ ધારાસભ્યો અહીં પહોંચી ચૂક્યા છે. તો કહી શકાય કે હવે પૂરી રીતે શપથ ગ્રહણ સમારંભ જે છે તેની પૂરી તૈયારીઓ હાલ છેલ્લા તબક્કાની અંદર ચાલી રહી છે. સ્ટેજ વ્યવસ્થા જે છે તે પણ તેની અંદર પણ થોડા સમય બાદ થોડો પરિવર્તન આવશે, કારણ કે હાલ ઓગણત્રીસ જેટલી ખુરશીઓ અહીં રાખવામાં આવી છે.
કે રાજ્ય સરકારમાં મંત્રી તરીકે કામ કરવાની તક આપેલી હતી અને હું તો ખુશ છું. મારા મોરબીને રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ મળ્યું છે અને જે મંત્રી બનવા જઈ રહ્યા છે કાંતિભાઈ, એને મારી હાર્દિક શુભેચ્છાઓ પણ છે.
અમૃતિયા જે છે તેમને તેઓ શુભેચ્છાઓ પણ પાઠવી રહ્યા છે. ખાસ કરીને રાજ્ય સરકારનું જે આ મંત્રીમંડળનું જે વિસ્તરણ થઈ રહ્યું છે તેમાં જે નવા મંત્રીઓ છે તેમને સ્થાન મળ્યું છે. ખાસ કરીને મારી આ દ્રશ્યો હું બતાવવાના પ્રયાસ કરીશ કે જ્યાં અલગ અલગ જે મહાનુભાવો છે, નેતાઓ છે, તેઓના આગમનની અહીંયા શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને મહેસાણાથી જે મહેસાણાથી સાંસદ છે તે પણ અહીંયા આવી રહ્યા છે. ખાસ કરીને તેમની સાથે પણ વાતચીત કરવાના પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, આજનું આ મંત્રીમંડળનું વિસ્તરણ અને નવા મંત્રીઓ અને સ્થાન મળી રહ્યું છે, કેવી રીતે જુઓ છો?
સરસ વાતાવરણમાં સરસ રીતે શપથ ગ્રહણ થશે. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે દિવાળીની. અને તમને અરે લક્ષ્યાંકો વિકાસી વિકાસ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ, આ તો ચાલુ જ છે મોદી સાહેબના શાસનમાં.
પડકારોને શું લક્ષ્યાંકો લઈને? બિલકુલ, સૌનો સાથ સૌનો વિકાસના લક્ષ્યાંક સાથે આ સરકાર જે છે તે આગળ વધી રહી છે તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવાના હું પ્રયાસ કરીશ કે અનેક દિગ્ગજો જે છે તે પણ આવી રહ્યા છે. વજુભાઈ વાળા છે તેઓ પણ આવ્યા છે. વજુભાઈ, શું કહેશો?
તો રાજ્યપાલ અને મુખ્યમંત્રીની જે મુલાકાત થઈ તે તસવીર પણ સામે આવી રહી છે. ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો થોડી જ વારમાં હવે મંત્રીઓ શપથ લેવા જઈ રહ્યા છે. મહાત્મા મંદિર મહાત્મા મંદિર ખાતેના જે દ્રશ્યો હતા તે પણ ટીવી સ્ક્રીન પર આપે જોયા. ત્યાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે લોકોને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જે નવા ચહેરાઓ સામે આવ્યા છે, તેના ઘરે પણ ઉજવણીનો માહોલ છે. તો હાલ જે તસવીર ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચે મુલાકાત થઈ, જે છેલ્લી મુલાકાત હતી, જે બેઠક થઈ તેની તસવીરો પણ સામે આવી ચૂકી છે. સમીકરણોને આધીન આખું નવું મંત્રીમંડળ જે હવે થોડી વારમાં શપથ લેશે, જે ચિત્ર પર સસ્પેન્સ હતું.
રાજ્ય સરકાર કેવા લક્ષ્યાંકો સાથે આગળ વધી રહી છે?
ભારતીય જનતા પાર્ટીમાં જે જે ગુજરાતના ધારાસભ્યોની મંત્રી તરીકે નિમણૂક કરીશ અને યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ચાલુ રાખ્યા છે અને એમની ટીમમાં ખૂબ સારા ધારાસભ્યોની નિમણૂક કરી છે, એ બદલ હું આનંદ વ્યક્ત કરું છું.
શું શું ખાસ કરીને ગુજરાતના જે તમામ જે મંત્રીઓ છે તે મંત્રીઓ કયા લક્ષ્યાંકો, કયા પડકારો સાથે મેદાનમાં ઉતરશે?
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રી શાસન છે અને ગુણ દોષો ઉપર દરેક જિલ્લાને પ્રતિનિધિત્વ મળે એ રીતે નિમણૂકો કરવામાં આવી છે.
બિલકુલ ચોક્કસથી તમામ જે લોકો છે તે હાલ મહાત્મા ગાંધી મંદિર ખાતે પહોંચી રહ્યા છે. ભરતસિંહ ડાભી હતા, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે હાલ જે આ નવું મંત્રીમંડળ છે તે સર્વ સમાવેશી છે, તમામ લોકોને જે છે તે ન્યાય આપવામાં આવ્યો છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી કે હાલ.